તો સાંજના ચાર વાગી ગયા છે ને આપણે આજનો એક વિડીયો આપણે આજથી અત્યારથી સ્ટાર્ટ કરવાનો છે, કારણ કે બધી ગાયોને દોવાનું, ખાણ કરવાનું અને ઘી બનાવવાનો વિડીયો બનાવવાનો છે. એટલા માટે તો આપણે જો ખાણ થઈ ગયા છે, ખાણમાં આપણે ટોપરાનો ખોળ છે, ગળ છે, કપાસિયા છે અને પોપડા છે. તો આ બધું ખાણ આપણે બનાવી નાખ્યું છે અને હવે જાહું આપણે ગાય દોવા માટે.
મારું
તો આપણે વરસાદ શરૂ છે અને ગોરીનું મિલ્કિંગ થઈ ગયું છે, લક્ષ્મીનું અને ઉમાનું બેયનું થાય છે. તો ઉમાને બહાર ગયા છે મિલ્કિંગ કરવા અને લક્ષ્મીને જેની પપ્પા બેઠા છે. ને હજી તો આપણે રાધા અને બધા બાકી છે, બધા બાકી છે અને વરસાદ કઈ બંધ થવાનો છે નહીં, શરૂ એ શરૂ છે. સાંજના પાંચ વાગી ગયા છે અને અંધારું એવું લાગે છે કે જાણે સાંજના સાત સાડા સાત વાગી ગયા છે, પણ વરસાદને કારણે અને વાતાવરણને કારણે ઘમઘોર અંધારા જેવું વાતાવરણ થઈ ગયું છે. અને હવે આપણે રાધાનું મિલ્કિંગ શરૂ થઈ ગયું.
લે લે. આમાં.
રાતના સાત વાગી ગયા છે ને વરસાદ ધડબડાટી બોલાવે છે, લાઈટ વહી ગઈ છે. આપણે ભઠ્ઠો કરી નાખ્યો છે છાણાનો ને હવે આ બધું દૂધ ગાળી અને ગરમ કરશું. ગરમ કરી પછી માટલામાં ઠારી અને પછી આપણે મેળવી દેવું. તો આપણે અડધું દૂધ ગાળી લીધું છે અને થોડુંક આમ તર વળી જાય એવું ગરમ થવા દઈ પછી પાછું બીજું દૂધ છે ને ફરી પાછું ઊનું કરશું. પેલા એટલું ગરમ કરશું. દૂધ આપણું ગરમ થઈ ગયું છે, મસ્ત વરાળું નીકળવા માંડ્યું છે. એક તપેલું દૂધ ઊનું થઈ ગયું, આ માટલામાં દીધું, આ ઊનું કરીને બીજા માટલા મેળવવા મૂકી દેવું. તો આપણા બે મટકા દૂધ ગરમ થાય અને મૂકી દઈએ છીએ. અત્યારે ઠરવા દઈ પછી મેળવા નાખવાનું છે. અત્યારે ગરમ છે એટલે થોડુંક ઠરી જાય પછી મેળવા નાખશું. તો આપણા બે મટકામાં દૂધ છે એ ઠરી ગયું છે મસ્ત, અને હવે આપણે મેળવણ નાખી દેવું તે દહીં મળતું થઈ જાય. ને ઉપર આ કાપડ, કારણ કે વરસાદ છો એટલે ઠાઠું વાતાવરણ થઈ ગયું, એટલે આવું થોડુંક ઢાંકી રાખી તો ગરમાહટ મળે, એટલે દહીં મસ્ત જામેલું મળે. અથવા કોટનનું કાપડ હોય ને તો મોઢું પણ બાંધી શકાય. સવારના સાડા પાંચ વાગી ગયા છે અને આપણી ગાયોનું મિલ્કિંગ થઈ ગયું છે, ગાયો પવાઈ ગઈ છે. હવે વાહિંદુ બાકી છે તો વાહિંદુ આપણે પછી કરશું. અને આપણે દહીં છે ને મસ્ત મળી ગયા છે.
જો આપણા બે માટલાના મસ્ત દહીં મળી ગયા છે, એકદમ જામ અને સારું ઉપર તર વળી ગયો. તો હવે આ બે આખા પોણા પોણા ભર્યા એટલે પાણી આવશે એટલે હમાય નહીં, એટલે આપણે ઉપરના દહીં આમાં ગોળામાં લઈ અને બે માટલા અને એક ગોળો, ત્રણ સાસ થાય. તો આપણે અત્યાર દીની લેવું ત્યારે માંડ હાડા હાથે થઈ રહે સાસ. તો આપણે લઈ લઈએ અલગ દહીં થોડું. દહીં અને માખણ કડક ઉતરે એ માટે આપણે ગોળાનું, માટીના ગોળાનું પાણી લેવું ને ત્રણેયમાં પાણી મિક્સ કરી દેવું. પછી આપણે ખાલી ફેરવવાની જ રે, પાણી મિક્સ થઈ જાય ને. આપણે આમાં હંસી છે ને જે ઓલી ઊભી હે જેવડીમાં થાક લાગે ને એટલો ન લાગે, કારણ કે આ અહીંયા બેરિંગ ફિટ હોય એટલે આનાથી આપણને હળવાશથી આપણે જલ્દીથી સાસ ફેરીએ શકીએ. અને મોટું ફૂલ છે એટલે ગમે એટલી સાસ ફરી જાય. અને પેલા ગમે એટલી સાસ ફેરતા ને તો થાક ન લાગતો, કારણ કે પ્રભાતિયા ગવાતા સવારમાં, એટલા માટે. પેલા વહેલી સવારે ગમે એટલી સાહુ ફરતી, ગમે એટલા દાણા દળતા વાંદા કરતા, પણ થાક ન લાગતો એનું. અને અત્યારે આપણે થાકી જાય. મેન કારણ તો એ કે પ્રભાતિયા હરેક સ્ત્રી ઘરની હોય બધી ગાતી. તો આપણે થોડીક બે કડી યાદ છે ગઈ રે. કાના બ્રજમાં વેલો યાર ગોકુળમાં ગમતું નથી રે, ગમતું નથી રે, મારું મન માનતું નથી રે. કાના બ્રજમાં વેલો યાર ગોકુળમાં ગમતું નથી રે. સાસ ફેરવા જાવ ત્યારે ગમતું નથી રે, તારી વિના માખણ કોઈ માગતું નથી રે. કાના બ્રજમાં વેલો યાર ગોકુળમાં ગમતું નથી રે. સાસ આપણી ફરી ગઈ છે, માખણ બની ગયું, કારણ કે દોરી કહી દે એકદમ હળવી હાલવા માટે ફેરવીએ એટલે. અને ટાઢું પાણી નાખવાનું, માટીના ગોળાનું પાણી નાખવાનો ફાયદો જ ઈ કે આપણે માખણ જલ્દી બની જાય અને થોડુંક કડક માખણ બને, નકર હાવ થોડુંક ઢીલું બને. પણ ટાઢું પાણી હોય ને તો જલ્દી સાસે ફરી જાય અને માખણ પણ બની જાય. તો આપણે એક સાસ થઈ ગઈ છે. હવે આપણે આ બી બીજી બે સાસ કરવાની બાકી છે. તો આપણે આ એક દોણાની સાસ ફરી ગઈ છે અને હવે આપણે આ બીજી શરૂ કરી દેવું.
સાડા છ અને પાંચ મિનિટ થઈ ગઈ છે. તો આપણે આ બીજા પણ મટકાની સાસ બની ગઈ છે. મસ્ત માખણ બની ગયું છે. તો મસ્ત આપણે આ પણ સાસ બની ગઈ છે અને માખણ પણ મસ્ત બની ગયું છે. ટાઢું પાણી નાખવાનો ફાયદો છે કે ઘડીકમાં સાસ પણ ફરી જાય અને વહેલી સવારે સાસ ફેરવાથી જલ્દી બની જાય છે. મોડું થાય ને એમ દહીં પણ હાવ પાણી જેવું થઈ જતું હોય છે અને સાસ પણ ઘડીકમાં ફરતી ન હોય, માખણ પણ સારું ન ઉતરે. તો આપણે ત્રણેય ગોળાની સાસ ફરી ગઈ છે અને ત્રણેય ગોળાની સાસ સાડા પાસે લીધી હતી. તો જો ઘડિયાળમાં કેટલા વાગી ગયા છે, સવા સાત વાગી ગયા, ત્યાં ફરી ગઈ છે. હવે આપણે માખણ ઉતારી લેવું બધું. તો આપણે પેલા માખણ ઉતારી અને કાનાને ધરશું, કારણ કે વાટ જોવે છે કાના. રોજ આપણે કાનાને ધરતા હોઈએ છે. આપણે એક દોણાની છાશનું માખણ વધેરાઈ ગયું છે, હવે બીજી છાશ વધેરી લઈ. તો આપણું માખણ આમાં લઈ એક પાણીએ ધોઈ અને બધું માખણ ભેગું કરી દીધું છે. બધા માખણને આપણે એક હારે ધોઈ નાખશું. ધોઈ અને આજે આપણે હોમવાર છે એટલે ગરમ કરી દેવું. થોડું થોડું પાણી નાખી અને એક ધોઈને લાડવા વાળીને આમાં લઈ લઈ ડબ્બામાં. જો કે સાય તો બધી આપણે નીકળી ગઈ ને પાણી પણ આસુ મસ્ત થઈ ગયું છે. જો હવે આપણે મોટા લાડવા વાળશું અને લાડવા વાળવાનું મેન કારણ એ કે એમાં જે કાંઈ પાણીનો સાસનો જે કાંઈ ભાગ હોય ને બધું પાણી નીતરી જાય અને એકલું માખણ રે, તો જરાય સાસનો ભાગ ન રે.
તો આપણું બધું માખણ ધોવાઈને ડબ્બામાં લેવાઈ ગયું છે. હવે ફરી પાછું આપણે જેમાં ગરમ કરવાનું છે ને એમાં લેવું, અને પાણી પણ બધું મસ્ત નીતરી ગયું છે. તો આપણે માખણ બે ભાગમાં કરી દીધું છે ને જરાય પાણી કે સાર કે કંઈ રહ્યું નથી. અને હવે ગરમ કરવા મૂકી દેવું ચૂલા ઉપર. આપણે સાણાનો ભઠ્ઠો ભરી દીધો છે, તાપ ધીમો ધીમો થઈ ગયો છે. ધીમા તાપે જ આપણે મૂકી દઈએ ઘી ગરમ થવા. જેમ ભઠ્ઠો સાણાનો પાકતો જાય એમ ઘી પણ પાકતું જાય. તો આપણે ધીમા ભઠ્ઠા ઉપર મસ્ત એકદમ ઘી જો થઈ ગયું છે ગરમ. બસ હવે થોડીક વાર ઉકળવા દઈ અને હેઠું ઉતાર લેવું ને પછી આપણે તપેલાનું ઘી ઊનું કરવા મૂકી દેવું. આપણે આ તવલાનું તો ઘી ગરમ થઈ ગયું છે, બાકી તપેલાનું છે તે થાય છે. અને તવલાનું બહુ મસ્ત ગરમ થઈ ગયું છે ઘી, એકદમ આસુ. ઠરવા દઈ ને પછી આપણે ગાળી લેવું. તો આપણા બે ઘી ગરમ થઈ ગયા છે, હવે ઠરવા દઈ અને પછી આપણે ડબ્બામાં ગળવાનું છે. અને આજને આજ સોમવાર છે એટલે પેકિંગ કરવાના છે, એટલે કુરિયર થઈ જાય આવતીકાલે મંગળવારના દિવસે. તો દર સોમવારે આવી પ્રોસેસ હોય અમારે કરવાની. વીડિયો તો નથી ઉતારતા, આજે ઉતાર્યો છે કારણ કે સવારથી લઈને દસ વાગ્યા સુધી ઘીનું કરીએ, ગરમ કરવાનું બધું, અને પછી કુરિયર પેકિંગ કરીએ. આપણું ઘી ઠરી ગયું છે એટલે બધું ઘી આપણે ડબ્બામાં ગાળી લઈએ. અને ગુરુવારે કુરિયર કરવાનું હતું પણ કર્યું નથી, એટલે આપણે બીજું બરણીમાં પણ અગાઉ ઊનું કર્યું હતું ગુરુવારની, એ ઘી બરણીમાં ભરેલું છે. તો આ ઘી આપણે ગુરુવારે ને દિવસે ગરમ કર્યું હતું એ છે, ને આ આપણે શુક્રવારનું માખણ, શનિ અને રવિનું, એટલે આ ત્રણ દિવસનું ઘી આપણે આમાં ગાળી લેવું બધું. ઘી તો આપણે ગરમ થઈ ગયેલું ભરાઈ ગયું છે ગળાઈને. તો ઘી આપણું બધું ઠરી ગયું છે અને લીટરના અને પાંચસોના બધા આપણે બાટલા ભરી લીધા. લીટરના ભરાઈ ગયા છે અને પાંચસોના ભરું છું. અને ગાયું દોવાથી લઈ અને દૂધ મેળવવું, ફેરવવી, છાશ માખણ કાઢવું અને ઘી ગરમ કરવું, તમામ આપણે વીડિયો ઉતાર્યો છે અને એ તમને જોવા મળી જશે કે આ એક કિલો ઘી બનાવવા માટે અથવા કેટલી મહેનત થાય છે ઘી બનાવવામાં, એ તમને આ યુટ્યુબમાં વીડિયો દ્વારા ખબર પડી જશે.